टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાથ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભવિષ્ણવે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે પચીસ ડિસેમ્બર બે હજાર ને પચીસ. આજનો વાર છે બૃહસ્પતિવાર એટલે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે પોષ સુદ પાંચમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બને ધનિષ્ઠા, જે સવારે આઠ કલાક અને સત્તર મિનિટ સુધી રહેશે. ત્યારબાદ સતતારિકા નક્ષત્ર લાગુ પડશે. યોગની વાત કરીએ તો આજે વજ્ર યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે કૌલવ. અને રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ કુંભ રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય છે એની જન્મ રાશિ કુંભ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ઘ, શ, સ અને શ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ, હિતાવહ અને મંગલકારી બને. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષની, એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. સૂર્યોદય સવારે સાત કલાક અઢાર મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે પાંચ કલાક ઓગણસાઠ મિનિટ થશે. અભિજીત મુહૂર્ત સવારે બપોરે બાર કલાક પંદર મિનિટથી પ્રારંભ કરી બાર કલાક અને અઠ્ઠાવન મિનિટ સુધી છે, જ્યારે રાહુ કાલમ બપોરે બે કલાકથી પ્રારંભ કરી ત્રણ કલાકને એકવીસ મિનિટ સુધી રહેશે.
આજે ખ્રિસ્તી ધર્મનો પર્વ નાતાળ છે, તો આજના દિવસે રવિયોગ પણ બની રહ્યો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ યોગ દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આપ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ લ ઈ. આવા જાતકો માટે પ્રયાસોથી અર્થવ્યવસ્થામાં સુધાર લાવી શકાય, તો આજે પ્રયત્ન કરવા તમારા માટે ખૂબ જરૂરી છે. તમારા પ્રયાસો આજે તમારી આર્થિક સ્થિતિને સુધારી શકે એમ છે. વાણી ઉપર સંયમ રાખવાની પણ જરૂર રહેશે, કારણ કે અસંયમિત વાણી આજે બનેલા કાર્ય બગાડી શકે એમ છે. આજે માનસિક શાંતિનો અનુભવ પણ ક્યાંક થતો જોવા મળી શકે છે. આજના દિવસે શત્રુઓ પણ તમારા મિત્ર બનીને તમારી સાથે રહેશે, પણ છતાંય સાવધાન રહેવાની જરૂર છે. આજે આરોગ્ય બાબતે પૂરતું ધ્યાન આપવું ખૂબ આવશ્યક છે. આરોગ્ય પ્રત્યે, સ્વાસ્થ્ય પ્રત્યે ધ્યાન રાખવું મેષ રાશિના જાતકો માટે આવશ્યક છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે બદામી રંગ છે. કોઈ પણ પ્રકારે બદામી રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય, આજના દિવસે ચંદનનું દાન કરવું, ચંદનનું તિલક કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રના બીજા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે બ વ ઉ. આવા જાતકો માટે આજે પ્રોપર્ટી સંબંધિત કાર્ય સંપન્ન થઈ શકે, મિલકત સંબંધિત કાર્ય પૂર્ણ થઈ શકે એમ છે. આત્મવિશ્વાસ સાથે આજે નિર્ણય લેવાની ક્ષમતા તમારી અંદર ઉદ્ધૃત થતી જોવા મળી શકે. શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ, પ્રસન્નચિત્ત આજે તમે રહી શકો એવા ગ્રહમાન છે. છતાં ખોટા વિચારોના કારણે કોઈ નિર્ણય ન લેવો, અન્યથા ખોટ ભોગવવાની વારી પણ આવી શકે છે, નુકસાન થઈ શકે. એટલે ખોટા ઈરાદા સાથે કોઈ પણ પ્રકારના નિર્ણયો ન લેવા હિતાવહ રહેશે. આજે તમને પારિવારિક દ્રષ્ટિએ કંઈક નવી વિશેષ જવાબદારી એનાયત કરવામાં આવી શકે કોઈ કાર્યમાં, પ્રસંગમાં, અને તમે એને સહજતાથી નિભાવી શકશો. ટૂંકમાં દિન તમારા માટે અનુકૂળ છે, લાભ કરતા છે, શુભ છે. વાત કરી લઈએ હવે ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ છે ક્રીમ રંગ. કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે દત્તબાવનીનો પાઠ વૃષભ રાશિના જાતકો માટે લાભ કરતા નીવડશે.
વાત કરીએ હવે આગળની રાશિ એટલે મિથુન રાશિ. રાશિ ચક્રના પાંચમા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ આપના માટે સામાન્ય બનતો જોવા મળી રહ્યો છે. આર્થિક ક્ષેત્રમાં થોડીક નિરાશાનો પણ ક્યાંક ને ક્યાંક તમને અનુભવ થઈ શકે છે. સિદ્ધાંતોને વળગી રહેવાથી લાભ મળી શકે છે. તમારા જે સિદ્ધાંત છે, તમારા જે ગોલ છે, એને તમારે વળગી રહેવાની જરૂર છે. આજે લાંબી યાત્રાઓ થવાની સંભાવનાઓ છે. કોઈ દૂર પ્રદેશની યાત્રાઓ આજે તમે કરી શકો એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. સમસ્યાના સમાધાન માટે જો પ્રયાસ કરશો તો નિશ્ચિત તમને સફળતા મળતી આજે જોવા મળી રહી છે. એટલે ટૂંકમાં મિથુન રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, લાભ કરતા છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ સોનેરી રંગ છે. કોઈ પણ પ્રકારે આ રંગનો પ્રયોગ કરો, હિતકર રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આંબળાનું દાન અવશ્ય કરવું. વિષ્ણુ ભગવાનના ઘરમાં સેવા કરતા હો તો એમને પણ આંબળાનો મુરબ્બો કે આંબળું અર્પણ કરવું લાભ કરતા નીવડશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે વ્યાપારમાં ધનલાભ થવાની સંભાવનાઓ પ્રબળ જોવા મળી રહી છે. સ્વજનોની મુલાકાત આજે આપના માટે આનંદદાયક સ્થિતિ લાવવાવાળી બની રહી છે. સામાજિક ક્ષેત્રે ધંધામાં લાભ મળી શકે. આ બંને ક્ષેત્ર, સામાજિક ક્ષેત્ર અને વ્યવસાયનું ક્ષેત્ર તમારા માટે લાભ કરતા છે. લાભ મળે એ પ્રકારના ગ્રહમાન છે. સંબંધીઓ ક્યાંક તમને આજે તણાવપૂર્ણ પરિસ્થિતિમાં મૂકી શકે એવી પણ સ્થિતિ આજે બનશે. મિત્રોને દુઃખ થાય એવી બાબતોથી થોડુંક સાચવવું વધારે હિતાવહ છે. ટૂંકમાં કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, બદામી રંગ છે. કોઈ પણ રીતે આ બદામી રંગનો પ્રયોગ કરી શકો, હિતકર રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે રસવાળા ફળોનું દાન કરવું અને એનું સેવન કરવું. આ બંને ક્રિયા તમારા માટે લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પંચમ કહેતા પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે તમારા જરૂરી કામ જ્યારે બની જશે ત્યારે લાભના અવસરો જોવા મળશે. ઘણી બધી તકો લાભની જોવા મળી રહી છે. આજે અટકેલા ધનની પ્રાપ્તિ થઈ શકે. તમારા પેમેન્ટ કે દબાણા છે, રિલીઝ થતા નથી, એ આજે રિલીઝ થઈ શકે. તમારી મહેનતનું જે ફળ છે, તમારું ધન છે, તમને પ્રાપ્ત થઈ શકે છે. તમારા ભાગ્યનું ધન તમને પ્રાપ્ત થઈ શકે છે. ઉચ્ચ અધિકારી અને વડીલોની કૃપા, એમના આશીર્વાદ તમારી ઉપર રહેશે. તમને માર્ગદર્શન પૂરું પડતું રહે, તમને સહકાર મળતો રહેશે, તો કામ સરળતાપૂર્વક પાર પડતા જોવા મળે. તમામ કાર્યો આજે સહજતાથી, સરળતાથી પાર ઉતરતા જોવા મળશે. એટલે દિવસ તમારા માટે એ રીતે પણ શુભ રહેવાનો. રોકાયેલા નાણાં પરત મળી શકે છે. એટલે ટૂંકમાં વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે તેના આર્થિક બાબતે શુભ છે, લાભ કરતા છે. વાત કરી લઈશું ઉપાયોની. સિંહ રાશિના જાતકો માટે આજે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ છે લાલ રંગ. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે દત્ત મંદિરમાં થોડો સમય જઈ મૌન બેસવાની જરૂર છે. ભગવત કૃપા બની રહેશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે કાર્યસ્થળ ઉપર કામનું દબાણ આજે વધતું જોવા મળશે. અધિકારીઓ સાથે વિવાદની સ્થિતિ જોવા મળી શકે. સ્પર્ધકો તેમના માછા માથા પાછળ ખેંચતા પણ જોવા મળે છે. એટલે બિનહરીફ તમે સ્પર્ધામાં સફળતાને પ્રાપ્ત કરી શકો. સરકારી કામમાં અડચણો આજે નિશ્ચિત આવતા જોવા મળે છે કે ઓપ્ટિકલ્સ ઘણા રહેશે. અડચણો સાથે કાર્યની શરૂઆત થશે. આજે માતા પિતા જોડે પણ કોઈ વાતે મતભેદ થઈ શકે છે, મનભેદ થઈ શકે છે. ટૂંકમાં દિન થોડોક પીડા કરતા છે. વાત કરેલી ઉપાયોની જે કરવાથી લાભ મળી શકે. આજના દિવસે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે આછો શ્યામ રંગ, એસ કલર કે રાખોડી રંગ તમારા માટે શુભ છે. વાત કરીશું ઉપાયની. આજના દિવસે બ્રાહ્મણોને સીધાનું દાન કરવું લાભ કરતા રહેશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આધ્યાત્મિક રીતે શુભ દિવસ રહેવાનો છે. મહેનતથી કામ આજે ઝડપી થશે. સહજતાથી તમને કાર્યનો સફળતાનો લાભ પણ મળતો જોવા મળી શકે. બિનજરૂરી ખર્ચાઓથી નાણાં ભીડનો અનુભવ થઈ શકે. પરિવાર તરફથી મદદ મળતી જોવા મળી શકે. પરિવારના લોકો તમને મદદ કરતા રહેશે, તમારી વારે આવતા જોવા મળશે. આધ્યાત્મિક પરિપૂર્ણતા પ્રાપ્ત કરવાના પણ યોગો આજે મળશે. એટલે માનસિક રીતે દિવસ સારો, પણ આર્થિક બાબતે થોડોક પીડા કરતા દિવસ જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની, તો શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે એ છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે તમારા માટે શ્રેષ્ઠ ઉપાય છે વિષ્ણુ આરાધન કરવું. સત્યનારાયણના એકસો આઠ નામનો પાઠ કરવો. સત્યનારાયણ ભગવાનના એકસો આઠ નામનું ઉચ્ચારણ લાભ કરતા રહેશે. વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની નવ આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે ઉત્સાહ અને ઉર્જાથી આ ભરપૂર જોવા મળી શકો. વિકાસ કાર્યોમાં સફળતા મળવાની સંભાવનાઓ પ્રબળ છે. આકસ્મિક સંપત્તિનો લાભ પણ મળી શકે છે. અચાનક ભૂલાઈ ગયેલી કોઈ પ્રોપર્ટી હોય એમાં તમને ભાગ મળી શકે, એ રીતના લાભ છે. પ્રિયજનો સાથે સમય પસાર થશે અને માનસિક શાંતિનો અનુભવ થશે. આજના દિવસે તમને નવી તક મળે, નવી ઓપોર્ચ્યુનિટી મળે જીવનમાં પ્રગતિ કરવાની. વ્યાપાર વ્યવસાયમાં પ્રગતિના આજે ઘણા બધા અવસરો, ઘણા બધા તમને તક મળવાની છે. વાત કરી લઈએ ઉપાયોની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે શુભ રંગ જોવા મળી રહ્યો છે મરૂન રંગ છે. કોઈ પણ રીતે આપ મરૂન રંગનો પ્રયોગ કરશો તો આપના માટે સુખદ કલ્યાણકારી વાતાવરણ બનાવશે. ઉપાય શું કરવો જોઈએ? આજે દુર્ગા સપ્તસતીના અર્ગલા સ્તોત્રનો પાઠ તમારા માટે કલ્યાણપ્રદ, મંગલકારી, લાભ કરતા બનતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ આગળની રાશિ એટલે ધનરાશિ.
રાશિ ચક્રની નવમ રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે કીર્તિ અને ભાગ્યની સંભાવનાઓ રહેશે. એટલે આજે તમારું ભાગ્ય એટલું પ્રબળ છે કે તમને માન, યશ, કીર્તિનો લાભ અપાવી શકે એમ છે. સુખ શાંતિનું વાતાવરણ જળવાઈ રહેશે, આનંદની અભિવૃદ્ધિ થતી જોવા મળશે. લાભ કરતા છે દિવસ. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય બરકરાર રહેશે, એટલે મનથી પણ આ તમે તંદુરસ્ત અને શરીરથી પણ તંદુરસ્ત રહો એ પ્રકારના આજના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજના દિવસે ખર્ચાઓમાં વૃદ્ધિ થાય એવી ગ્રહોની સ્થિતિ છે, એટલે ખર્ચ વૃદ્ધિ કરતા દિવસે અણધાર્યા, અનવોન્ટેડ, અનિચ્છિત ખર્ચાઓ આજે કરવા પડી શકે. તમામ નકારાત્મક ઉર્જા આજે તમારી દૂર થતી જોવા મળશે. દિવસ એક રીતે પોઝિટિવ પણ રહેવાનો છે, એટલે ટૂંકમાં દિવસ તમારા માટે લાભ કરતા છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે બની રહ્યો છે એ બદામી રંગ છે. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે તુલસીજીની સેવા અવશ્ય કરવી. તુલસીનો છોડ ઘરમાં ના હોય તો વાવવો પણ લાભ કરતા સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે નાણાકીય લેવડ દેવડમાં થોડીક સાવધાની રાખવાની જરૂર છે. સંબંધીઓ સાથે વિવાદ થવાની સ્થિતિ છે, તો વિવાદ ટાળવો એ તમારા માટે શુભ છે. વાણી પર સંયમ રાખવો ખૂબ આવશ્યક છે. જો વાણી પર સંયમ નહીં જાળવો તો આજનો દિવસ તમારા માટે વિપરીત પરિણામ લાવવાવાળો સાબિત થઈ શકે છે. ધાર્મિક વિચારોથી માનસિક શાંતિનો આપને અનુભવ થઈ શકે એવી ગ્રહ સ્થિતિ છે. આજના દિવસે કાળા તલથી શિવજીનું અર્ચન કરવું, અર્થાત શિવલિંગ ઉપર થોડા કાળા તલ અવશ્ય અર્પણ કરવા કે એકસો ને આઠ વાર ઓમ નમઃ શિવાય બોલી કે એકસો આઠ નામ બોલી અને કાળા તલ અર્પણ કરવા લાભ કરતા નીવડશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમા ક્રમાંકની રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે કાર્યોમાં સફળતાથી મનોબળ મજબૂત થતું જોવા મળી શકે, મનોબળ વધતું જોવા મળી શકે. ધન અને પ્રતિષ્ઠાની બાબતમાં આજે લાભ મળી શકે એમ છે. આર્થિક લાભ અને પ્રતિષ્ઠા, માન મોભો પણ તમને વધતો જોવા મળશે. આજે રોકાણ કરવું તમારા માટે એટલું જ શુભ, એટલું જ લાભદાયક છે. ઇન્વેસ્ટમેન્ટ શુભ રહેશે, મંગલકારી સાબિત થશે.
કામ માટે બીજા કોઈ ઉપર ભરોસો ન કરો, પોતાના કામ પોતે જ કરવા આજે આપના માટે આવશ્યક છે. આજે એક વિશેષ વાત, આળસ અને પ્રમાદને છોડી દેવો જોઈશે. જો આજે આળસ કરી તો કાર્યમાં અસફળતા, દિવસ નિસ્તેજ લાગશે, એટલે આળસનો ત્યાગ કરી કાર્યની શરૂઆત દિન શુભ રહેશે. વાત કરીએ ઉપાયોની, તો કુંભ રાશિના જાતકો માટે આજના દિવસે શ્રેષ્ઠતમ ઉપાય છે. શુભ રંગની વાત કરીએ તો આજે આછો પીળો રંગ શુભ રહેશે. ઉપાય, આજના જે ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો અને ખાસ કરી ઉંબરો જે છે, દહેલીજ જે છે, ત્યાં ગંગાજળ હળદરનો લેપ કરી અને એની ઉપર સ્વસ્તિક આલેખો લાભ કરતા નીવડશે, અથવા તો કેવલ હળદર અને કંકુના સ્વસ્તિક પણ તમારા માટે શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, મીન રાશિ. રાશિ ચક્રની આ બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આપનો દિવસ આજે શુભ અને ફળદાયી રહ્યો છે. આજે દુનિયાના કોલાહલથી તમે દૂર રહેવા પ્રયાસ કરો એ પ્રકારના ગ્રહમાન છે. સંબંધીઓ દ્વારા આજે લાભ થઈ શકે છે. આજના દિવસે સ્પર્ધકોને તમે હરાવવામાં સફળ થશો, એટલે સ્પર્ધામાં તમે વિજેતા સાબિત થઈ શકો છો. આજે આપની માતાની તબિયત થોડી ખરાબ થઈ શકે એવા ગ્રહમાન છે, તો સાવચેત રહેવું અને શક્ય હોય તો એમની સાથે સમય પસાર કરવો તમારા માટે ખૂબ શુભ સાબિત થશે. ટૂંકમાં મીન રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે આસમાની રહેશે. ઉપાય, આજના દિવસે વિષ્ણુ ભગવાનના મંત્રનો જાપ કરવો લાભ કરતા કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક સાત અને ભાગ્યાંક એક બની રહ્યો છે. સાત નંબર જે છે એ કેતુનો, એક નંબર સૂર્યનો. સૂર્ય કેતુનો યોગ વિચારોમાં થોડીક દ્વિધા લાવી શકે છે. આજે માનસિક ક્યાંક બેચેનીનો અનુભવ કરાવે, પણ આજનો દિવસ પ્રગતિ કરતા રહેશે. આળસનો ત્યાગ કરવાની જરૂર છે. પ્રગતિના ઘણા રસ્તા આજે મળતા જોવા મળશે, એટલે યોગ્ય સમયે યોગ્ય તકને ઝડપી લેવી હિતાવહ સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલા જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
ઉપાય, આજના દિવસે બૃહસ્પતિવાર છે. ગુરુવારના દિવસે લલાટમાં ચંદનનું તિલક લગાવી અને કાર્યની શરૂઆત કરવી જોઈએ. મંગલકારી દિવસ બનતો જોવા મળશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની, જેનો જાપ આપના માટે શુભ સાબિત થશે. નોંધી રાખીએ આજનો આ મહામંત્ર. ઓમ રીમ શ્રીમ ક્રીમ શ્રીમ કુબેરાય અષ્ટલક્ષ્મી મમ ગૃહે ધનમ પૂરય પૂરય નમઃ. કુબેર મંત્ર અષ્ટલક્ષ્મી સહિત આ મંત્રનો જાપ આજે આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઓછામાં ઓછી એક માળા અવશ્ય જાપ કરવો, તમારા માટે શુભ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.